જો, મારી પાસે એક પેન્સિલ છે, આખી છે હો, તૂટેલી નથી ક્યાંય. આ પેન્સિલને હું વાળી દઉં. જો, આ મેં પકડી છે પેન્સિલ. જો જો હો, જો મારા હાથમાં છે. વાળી દીધી જો. પાછી સીધી થઈ ગઈ. ફરી વાર કરું. જો, વાળી દીધી. વળી ગઈ છે. આમ પકડવાની છે, એની ટેકનિક છે. જો, મેં આવી રીતે પકડી છે. પેન્સિલ સીધી જ છે. આમ કરીએ, આમ. મજા આવી ને?